મને આ કેન્ટીન ચાલુ ના જોઈએ. જોવો તમે, હે ભાઈ, આ બગડી ગયું છે, સ્મેલ આવે છે ભાઈ. ગઈકાલે હું એસએસજી હોસ્પિટલની અંદર આવી હતી. ઇમરજન્સી વિભાગની અંદર લગભગ 1.5થી 2 કલાક જેવું રોકાઈ હતી. તો ત્યાંથી બધા નાસ્તો કરીને આવે ને ત્યાં આગળ એટલું બધું બોલતા હતા કે નાસ્તો બહુ ખરાબ હોય છે, જીવડા હોય છે અંદર, માખો પડેલી હોય છે ચટણીમાં અને તેલની બહુ જ ખરાબ સ્મેલ આવતી હતી. એટલે હું ગઈકાલે બધું જોઈને ગઈ અને આજે આરોગ્યને મેં જાણ કરી, એટલે આરોગ્ય વિભાગની ટીમ સાથે એસએસજી હોસ્પિટલની કેન્ટીનની અંદર આવી છું. અહીંયા જોયું તો તેલ પણ એકદમ કાળું થઈ ગયેલું છે, ખાંડની અંદર વંદા, ડુંગળી, બટાકા, ટામેટા સડી ગયેલા છે. તમે જુઓ તો અહીંયા આગળ આ સમોસા અને માવો છે એ પણ એની અંદર માખો બેસે છે. ચટણી પણ ઉતરી ગયેલી, એ પણ ચટણી અહીંયા આગળ હતી, એ બધું જ અહીંયા આગળ પકડ્યું છે. કોઈના પણ જીવ સાથે કોઈ પણ વ્યક્તિ ચેડા કરશે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે.
કે આટલું બધું તો કીધું હવે બેન, હવે એમને પૂછી લો ને એમને વાત.
બટાકા બગડેલા છે, ચટણી બગડે, શું કહેશો તમે? કેટલા સમય થયો આપ આપી રહ્યા છો?
આ 15-20 દિવસ થયા છે તેથી ટ્રાન્સફર થયો સાહેબ. એને મિનિમમ મહિનો દોઢ મહિનો તો એને બધું સેટિંગ કરતો લાગે ને. હવે બેનને શું તકલીફ પડી એ ખબર નહીં. રાત્રે કે આવ્યા છે નાસ્તો કરવા, કંઈ એમની સેવા ના થઈ, શું ના થઈ હવે ખબર ના પડતી.
પણ એક ઓફિસર પણ કહી રહ્યા છે કે બગડેલું આપ આપી રહ્યા છો લોકોને.
પણ શું ભાઈ કઈ બેન, પણ જુઓ ને તમે સાહેબ, તમે જ ચાખી લો.
જે ગ્લવ્સ હોવા જોઈએ, જે વસ્તુ બધી જોઈએ.
હા ભાઈ, એ તો બરાબર છે. આ મહિનામાં એકદમ થઈ જાય એવું કહો, એક મહિનામાં જો હજુ આ મહિનો ચાલુ થયું કરે છે તો કેન્ટીન હજી અહીં શિફ્ટ કરી છે.
કેટલો સમયથી આપ કરી રહ્યા છો બિઝનેસ?
હજુ તો આ થોડું બધું કામ ચાલે છે. જો.
આજરોજ આપણે એસએસજી કેન્ટીન આધારે જે સ્થાનિક કાઉન્સિલરની ફરિયાદ આધારે ઇન્સ્પેક્શનમાં આવેલ છે અને તેમાં કેટલીક ક્ષતિઓ જોવા મળેલ છે, તે આધારે આપણે ઇન્સ્પેક્શન કરી અને તાત્કાલિક ધોરણે એમનો ધંધો હમણાં હાલ પૂરતો બંધ કરાવી અને તેમને જે સાફ સફાઈની છે તેની સૂચના અંતર્ગત એ પૂરું ક્લીનઅપ કરાવે છે. અને અગાઉ 2 દિવસ પહેલાં જ આપણે સર્વેલન્સ નમૂના લેવાની કાર્યવાહી પણ કરી છે. તેનો જે પરિણામ આવશે તેના અંતર્ગત આપણે આગળની કાર્યવાહી પણ કરીશું અને જે કેન્ટીનનું લાયસન્સ છે તેને માટે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી અને તે દિન 7નો સમય આપીને બધું ચેન્જીસ કરી એમના રિપોર્ટ કરાવી અને આપણે જાણ કરવાની સૂચના આપીશું. જો તે પ્રમાણે નહીં થાય તો તેમના લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આજરોજ ઇન્સ્પેક્શન કરતાં અમોને એમને ત્યાં ટામેટાં, બટાકા અને ખાંડમાં જે જીવાત જોવા મળે છે તે અંતર્ગત આપણે ઇન્સ્પેક્શન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી. ના, હજી નોટિસ આપણે આપેલી છે, પરંતુ એમને લગભગ 5થી 7 દિવસનો સમય પણ આપવામાં આવે છે. તે ત્યારબાદ જો એ પછી એને એ જ સ્થિતિમાં જોવા મળશે તો તેમના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી પણ, હા, એ પણ યોગ્ય નથી. તે અંતર્ગત પણ આપણે એમને સૂચના આપેલ છે. જી, હમણાં એમને આપણે સ્થળ જેમની કેન્ટીન છે તેમનું તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને સાફ સફાઈની કાર્યવાહી કરવાની.